અષાઢી બીજના દિવસે વાઘોડિયા નગરમાં રથયાત્રાનો ધામધૂમથી ઉજવવામાં આવી. અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથની યાત્રા પૂરા દેશમાં ઉજવવામાં આવે છે, ત્યારે વાઘોડિયા નગરમાં યુવાનો દ્વારા ભગવાન જગન્નાથની રથયાત્રા પૂરા ઉમંગ અને ઉત્સાહ સાથે શણગાર કરી વાદનાથ મહાદેવ મંદિર પાસે ભગવાનની પૂજા અર્ચના કરી શોભાયાત્રાની શરૂઆત કરી હતી. ત્યાંથી નીકળી દ્વારકાધી મંદિર ખાતે મોસાળાનું આયોજન કરેલ હતું. ત્યાંથી પૂરા નગરમાં યાત્રા ફેરવી જય અંબે ચોકડી પાસે ભગવાનની આરતી કરી તમામ ભક્તોને મગના વૈડા તથા પૂરીનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. ત્યારબાદ જીયા મિયાની ચાલુ પાસે થી સમૃદ્ધ સોસાયટી થઈ પાછી વાદનાથ મહાદેવ મંદિર પાસે લાવી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જે રથયાત્રામાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ જોડાયા હતા. વાઘોડિયા પોલીસ પીઆઈ જાડેજા સાહેબ દ્વારા શોભાયાત્રામાં પૂરો બંદોબસ્ત પૂરો પાડવામાં આવ્યો હતો. પૂરા શાંતિમય વાતાવરણમાં ભગવાન જગન્નાથની રથયાત્રા પૂરી થઈ હતી, જેમાં પૂરા નગર ભક્તિભર મોટી સંખ્યામાં જોડાયા હતા.